કચ્છના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા ઉમેદવારી પત્રક ભરવાના છે. ઉમેદવારી ફોર્મ ભરવાના પૂર્વે વિનોદ ચાવડાએ શક્તિ પ્રદર્શન કર્યું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વિનોદ ચાવડાના સમર્થનમાં ઉપસ્થિત રહ્યા. તેમણે જનમેદનીને સંબોધિત કરતા કહ્યું કે પીએમ મોદીની સાથે આપણે પણ હેટ્રિક કરવાની છે અને આ સાથે કહ્યું કે વિનોદ ચાવડા પર સંતો મહંતોના આશીર્વાદ છે. તેમણે વધુમાં કહ્યું કે આપણે હવે જંગી બહુમતીથી વિનોદ ચાવડાને જીતાડવાના છે.
કે મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ હું પ્રમુખ થયો એના પહેલાં બે વાર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીત્યા છે. આપણે પણ હેટ્રિક કરવાની છે. મોદી સાહેબ બી હેટ્રિક કરે, આપણે પણ કરીએ. અને આ છવ્વીસે છવ્વીસ જીતવાની સાથે આ તમામ સીટ પાંચ લાખથી વધુ મતે જીતવા માટેનો સંકલ્પ તમે બધાએ કર્યો છે.
કેન્દ્ર સરકારના માધ્યમથી છેલ્લા સાઠ વર્ષમાં કોંગ્રેસની સરકારે નહીં કર્યા હોય ને એટલા દસ વર્ષમાં મોદી સાહેબની સરકારે આ કચ્છ અને મોરબી લોકસભા માટેના વિકાસના કાર્યો કર્યા છે. મિત્રો મિત્રો મારે વિશેષ વાત નથી કરવી, પણ આ દસ વર્ષમાં મેં કીધું એમ ખૂબ તમારો સહકાર મળ્યો છે અને તમારા સાથે કાર્યકર્તાઓ અને મતદારોના સહકારથી અનેક કાર્યો આપણે એવા કર્યા છે. મારી પત્રિકા આવશે એમાં તમને ખબર પડશે કે અલગ અલગ વિકાસના કેટલા કાર્યો થયા છે. મિત્રો, આપણે સત્તરસો કરતા વધારે એમપી લેન્ડની ગ્રાન્ટમાંથી અલગ અલગ વિકાસના કાર્યો મિત્રો આપણે કર્યા છે. આપણે વીસ હજાર, છવ્વીસ હજાર, આ બે દસ વર્ષની અંદર પચાસ હજાર કરતા વધારે લોકોને લોક સંપર્કના માધ્યમથી આપણે મળ્યા છીએ.